નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે ગાંધીનગરથી. TET TAT પાસ ઉમેદવારો ફરી એકવાર ગાંધીનગરના મેદાનમાં ઉતર્યા છે. ગાંધીનગરમાં જૂના સચિવાલય ખાતે વિરોધનું આયોજન પણ કરવામાં આવ્યું. વિરોધની મંજૂરી ન હોવાથી કેટલાક ઉમેદવારોની અટકાયત પણ કરવામાં આવી હતી. ગાંધીનગર પથિકા આશ્રમ બસ સ્ટેન્ડ ખાતે ચક્કાજામ પણ વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યો. 15 જૂનના રોજ TET TAT પાસ ઉમેદવારો માટે જાહેરાત કરીશું એવું આશ્વાસન આપવામાં આવ્યું હતું, પરંતુ પરિણામ શૂન્ય મળ્યું. છેવટે આજ રોજ ગાંધીનગર ખાતે TET TAT પાસ ઉમેદવારો શિક્ષકની કાયમી ભરતી કરો અને જ્ઞાન સહાયક રદ કરો તે માટે આંદોલનના માર્ગે ગયા હતા, પરંતુ શું થયું? દર વખતની જેમ આ વખતે પણ TET TAT પાસ ઉમેદવારો નિરાશ બન્યા છે. વારંવાર અનેક રજૂઆતો કરવા છતાં પણ શિક્ષિત બેરોજગાર TET TAT પાસ ઉમેદવારો ધક્કા ખાઈ રહ્યા છે. આવી પરિસ્થિતિમાં સરકારશ્રીના પેટનું પાણી પણ હલતું નથી. જાણે કે TET TAT પાસ ઉમેદવારોનું જીવન એ અંધકારમય બની રહ્યું છે તેવા પ્રયત્નો જાતે જ આ સરકાર કરી રહી છે. TET TAT પાસ ઉમેદવારોનો ફક્ત એક જ મુદ્દો છે કે કાયમી શિક્ષકની મોટી ભરતી કરવામાં આવે અને જ્ઞાન સહાયક રદ કરવામાં આવે. ખરેખર વિચારવા જેવું છે કે મોટી ભરતી થતી નથી અને જ્ઞાન સહાયક ભરતી કરવામાં આવી છે. ગાંધીનગર ખાતે પહોંચેલા TET TAT પાસ ઉમેદવારો, યુવાનો અને મહિલાઓ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, પરંતુ પોલીસ દ્વારા આ લોકોની અટકાયત કરવામાં આવી. કેટલે અંશે યોગ્ય છે આ બાબત? મહિલાઓ રડી રહી છે, યુવાનોના આંખમાંથી પાણી નીકળી રહ્યું છે. વારંવાર આ યુવાનો અને મહિલાઓ ઘરની પરિસ્થિતિ સારી ન હોવા છતાં લોકો પાસેથી ઉછીના પૈસા લઈને પણ ગાંધીનગર આવીને આંદોલન કરે છે, રજૂઆતો કરે છે, પરંતુ સાંભળનારું કોઈ નથી. વારંવાર ગાંધીનગરની કચેરીના ધક્કા ખાઈ ખાઈને થાકેલા યુવાનો અને મહિલાઓ, TET TAT પાસ ઉમેદવારો કહી રહ્યા છે કે હવે ઉંમર પણ પૂરી થવા આવી રહી છે, અમારું જીવન અંધકારમય બની રહ્યું છે. સરકારશ્રી દ્વારા કોઈ પણ પ્રકારના યોગ્ય પગલાં લેવામાં આવતા નથી. TET TAT પાસ શિક્ષિત બેરોજગાર યુવાન આજે કહી રહ્યો છે કે અમારા સપનાનું શું? અમારા મા બાપના સપનાનું શું? ગાંધીનગર ખાતે પહોંચેલા યુવાનો સૂત્રોચ્ચાર કરી રહ્યા છે કે કાયમી ભરતી કરો, જ્ઞાન સહાયક રદ કરો. શાંતિપૂર્ણ માહોલમાં નીકળ્યા, પરંતુ આ વર્તમાન સરકાર શિક્ષિત બેરોજગાર TET TAT પાસ ઉમેદવારોનું જીવન અંધકારમય બનાવવા બેઠી હોય એવું લાગી રહ્યું છે.
હવે TET TAT પાસ યુવાનો અને મહિલાઓ જાય તો ક્યાં જાય? તેમનો પ્રશ્ન સાંભળવાવાળું જ કોઈ નથી. મહિલાઓની દ્રષ્ટિ રડવા લાગી છે, યુવાનોની આંખોમાંથી આંસુ દેખાયા. ખરેખર આ એક શરમજનક બાબત છે. જો સરકાર ધારે તો કાયમી ભરતી કરી શકે એમ છે, પરંતુ ભાવિ શિક્ષકો જે છે, આ મહિલાઓ છે, એ લોકોને ઢસડીને ડબ્બામાં પૂરી દેવામાં આવે છે. હવે જોવું રહ્યું TET TAT પાસ ઉમેદવારો માટે શિક્ષકોની કાયમી મોટી ભરતી કરવામાં આવે છે કે નહીં, સરકાર શ્રી કેવા પગલાં લેશે.